અને બીજું એક મેં વસ્તુ એક બીજી કરી છે કે મારા મમ્મી પપ્પાની અત્યારે એજ થઈ ગઈ છે, એટલે આજથી આમ મતલબ કે સાત આઠ વર્ષ પહેલાં થોડા પૈસા મેં એમના લમસમમાં મ્યુચ્યુઅલ ફંડમાં મૂકી દીધા હતા અને દર મહિને સત્તર હજાર રૂપિયા આવે છે જેમને વાપરવા માટે, કે એ કારણ કે હું મારી મારે મારી રિટાયરમેન્ટ વખતે મારું એવું ઈચ્છતો હોઉં કે મારે મારા સન પાસે પૈસા માગવા ન પડે, તો મારી પણ ફરજ છે કે મારા મમ્મી પપ્પાને પણ મારી પાસે માગવા ન જોઈએ.
વેરી
માગે તો એને હક છે અને મારે દેવું એ મારી ફરજ છે અને મારું કર્તવ્ય છે. પણ એમને દર મહિને એટી એસડબલ્યુપીથી મેં સિસ્ટમ ગોઠવી દીધી, દર મહિને એટીએમમાંથી સત્તર હજાર રૂપિયાને આપી દેવાના, વધુ જોતા હોય તો માગવાના, બાકી એને વાપરી નાખવાના.
વિચાર એમાંથી બચાવતા હશે. Thank you so much અમારી સાથે શો પર જોડાવા માટે. ખૂબ ખૂબ આનંદ થયો તમને મળીને. દર્શકો માટે આજના એપિસોડથી હું એટલું જ કહીશ કે અગર તમે તમારા બેસ્ટ કરિયરના યર્સમાં ફોકસ છો, વિઝન ક્લિયર છે, તો તમારા લેટર યર્સમાં કોઈ પ્રોબ્લેમ નથી, તમારા બધા જ ગોલ્સ પૂરા થઈ શકે છે. ઇમોશનલ ડિસિશન્સ નહીં, ફાઇનાન્શિયલ ડિસિશન્સ લેવા ખૂબ જ જરૂરી હોય છે. Thank you for watching Get Rich with Aashka and continue watching C.